જે રીતે પ્રધાનમંત્રીનું આ આગમન, આ સાથે સૌરાષ્ટ્રને કરોડોની ભેટ અને લોકોનો અનેરો ઉત્સાહ. રોનક સર.
યસ, ઘણો મહત્વનો દિવસ છે ખુદ પ્રધાનમંત્રી માટે પણ અને સૌરાષ્ટ્ર માટે પણ, કારણ કે પ્રધાનમંત્રી માટે એટલે મહત્વનો દિવસ છે કે ઠીક આજથી 22 વર્ષ પહેલા તેમના રાજકીય જીવનની પ્રથમ ચૂંટણી તેઓ રાજકોટથી લડ્યા હતા, પેટા ચૂંટણીની અંદર રાજ્યના મુખ્યમંત્રી બન્યા પછી, અને આજના જ દિવસે તેમનો વિજય બાદનો પહેલો દિવસ હતો. એટલે સ્વાભાવિક રીતે જ પ્રધાનમંત્રી Narendra Modi ઉપર રાજકોટનું એક ઋણ હતું, રાજકોટ વિધાનસભા ક્ષેત્રનું એક ઋણ હતું, અને કદાચ એ જ કારણ છે કે રાજકોટને મહામૂલી એમ્સની ભેટ મળવા જઈ રહી છે. માત્ર રાજકોટને નહીં, સૌરાષ્ટ્ર અને ગુજરાતને મોટી ભેટ મળવા જઈ રહી છે, કારણ કે 48,000 કરોડના વિકાસ કાર્યોના અલગ અલગ પ્રોજેક્ટની આજે દેશની સરકાર ભેટ આપી રહી છે, જેમાં 11,500 કરોડના ખર્ચે આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયનો જે એમ્સનો પ્રોજેક્ટ છે એ મળવા જઈ રહ્યો છે. અને એમ્સનો પ્રોજેક્ટ એક સાથે પશ્ચિમ બંગાળમાં, એ જ પ્રકારે ઉત્તર પ્રદેશ અને અલગ અલગ રાજ્યોના 6 એમ્સ છે તેના કાર્યોનું ઉદઘાટન થઈ રહ્યું છે. સાથે જ ભારત સરકારના વિદ્યુત મંત્રાલયના 16,300 કરોડના પ્રોજેક્ટ, જે ખાસ કરીને કચ્છ જિલ્લાની અંદર સોલારનો પીવી પાવર પ્રોજેક્ટ છે, એના પ્રોજેક્ટનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. સાથે જ પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલય ભારતની સરકારનું તેના 9,000 કરોડના ખર્ચના અલગ અલગ પ્રોજેક્ટ છે. રાજ્ય સરકારના ઉર્જા અને પેટ્રોલિયમ કેમિકલના 500 કરોડના પ્રોજેક્ટનો કાર્યક્રમ છે. સાથે જ પાણી પુરવઠા અને માર્ગ મકાન વિભાગના 600 કરોડના પ્રોજેક્ટના કાર્યક્રમોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ છે. એ જ રીતે શ્રમ અને રોજગારના 2300 કરોડના પ્રોજેક્ટનો કાર્યક્રમ છે. સાથે જ 4100 કરોડનો રોડ અને પરિવહન મંત્રાલય, ખાસ કરીને ભારત સરકારનો જે આ પ્રોજેક્ટ છે અને ભાવનગર તળાજા તેમજ પીપળી ભાવનગરના નેશનલ હાઈવેનું 4 લેન અને વાઇડિંગના પ્રોજેક્ટનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. સ્વાભાવિક રીતે જ કચ્છ સાથે પણ આ જોડાયેલો પ્રોજેક્ટ છે, કારણ કે સામખિયાળીથી સાંતલપુર નેશનલ હાઈવે ને 6 લેન કરવાના પ્રોજેક્ટનું પણ ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. રેલવે મંત્રાલયની વાત કરીએ તો 2100 કરોડના રેલવે મંત્રાલયના કાર્યક્રમો અલગ અલગ જે છે તેનું ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. સુરેન્દ્રનગર રાજકોટ રેલવે લાઇનનું ડબલિંગ અને ઇલેક્ટ્રિફિકેશન, સામખિયાળીથી આદિપુર ન્યૂ ભુજ રેલવે માર્ગનું ઇલેક્ટ્રિફિકેશનનું લોકાર્પણનો કાર્યક્રમ છે. એ જ રીતે નલિયા જખૌ પોર્ટ રેલવે લાઇનનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ છે. સાથે જ આરોગ્ય અને પરિવાર કલ્યાણના ગુજરાત સરકારના વિભાગની વાત કરીએ તો રાજકોટ ખાતે maternal and child health hospital તેમજ જિલ્લા હોસ્પિટલ લુણાવાડા અને આ બધા તમામ જગ્યાના કાર્યક્રમો છે એ પણ અહીંથી જ ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. અને સવારથી જ રાજ્યભરની અલગ અલગ ઠેકાણે જ્યાં જ્યાં પ્રકારના કાર્યક્રમો છે ત્યાં પેરેલલ આ પ્રકારનું આયોજન કરાયું છે. જે રીતે પરાક્રમસિંહ જણાવી રહ્યા હતા એ જ પ્રકારે એરપોર્ટથી રેસકોર્સ સુધી ભવ્ય સ્વાગત થયું છે. હજારોની સંખ્યાની અંદર રાજકોટવાસીઓ જ નહીં પરંતુ સૌરાષ્ટ્રથી અનેક નાગરિકો અહીંયા પહોંચ્યા હતા, કારણ કે લાંબા સમય સુધી વિકાસથી વંચિત આ વિસ્તાર હતો. પરંતુ છેલ્લા 2 દશકની અંદર આપણે તમામ લોકો જાણીએ છીએ, રાજકોટ અને સૌરાષ્ટ્રના અલગ અલગ તમામ નાના મોટા શહેર, નગરો અને ગ્રામીણ વિસ્તારના વિકાસના અનેક પ્રોજેક્ટ આવ્યા છે અને એ જ અંતર્ગત આજે પ્રધાનમંત્રી પહોંચ્યા છે ત્યારે આપણે આ સીધા દ્રશ્યો જોઈ શકીએ છીએ. પ્રધાનમંત્રી થોડીક મિનિટોમાં જ મંચ ઉપર પહોંચશે અને પ્રધાનમંત્રીની સાથે રાજ્યના મુખ્યમંત્રી પણ દ્રશ્યમાન થઈ રહ્યા છે. એ જ પ્રકારે પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને નવસારીના સાંસદ CR Patil પણ દ્રશ્યમાન થઈ રહ્યા છે. ખૂણે ખૂણેથી, સૌરાષ્ટ્રના ખૂણે ખૂણેથી લોકો ત્યાં પહોંચ્યા છે. તમામ જે વિભાગો છે સરકારી, જેમના કાર્યક્રમો છે એ પહોંચ્યા છે. રાજ્ય સરકારની વાત કરીએ તો ઋષિકેશ પટેલ, કેમ કે ઋષિકેશ પટેલ આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી છે, એ પહોંચી ચૂક્યા છે. મુકેશભાઈ પટેલ રાજકક્ષાના મંત્રી છે, વન અને પર્યાવરણના. કુંવરજીભાઈ બાવળિયા પહોંચી ચૂક્યા છે. ભાનુબેન બાબરિયા છે, વિજયભાઈ રૂપાણી રાજ્યના મુખ્યમંત્રી હતા, પૂર્વ મુખ્યમંત્રી, તેમનો આ વિસ્તાર છે. અને વજુભાઈ વાળા પણ ત્યાં હાજર છે, કારણ કે વજુભાઈ વાળાએ પહેલી એ બેઠક નરેન્દ્રભાઈ માટે આપણે છોડી હતી. આપણે તમામ લોકો જાણીએ છીએ કે જ્યારે પેટા ચૂંટણી લડવાની હતી ત્યારે પહેલી બેઠક તેમને ખાલી કરીને આપી હતી અને લગભગ 14,000 કરતા વધુ મતથી નરેન્દ્રભાઈનો અહીંયા વિજય થયો હતો. કુલ મળીને લોકહિતના અને લોકહિતના કાર્યો અને રાષ્ટ્રને અર્પણ કરવાના અનેક કાર્યક્રમો છે અને એટલે જ આ કાર્યક્રમનું નામ પણ વિકાસોત્સવ અપાયું છે. લોકસભાની ચૂંટણી માર્ચ મહિનાના પહેલા બીજા અઠવાડિયામાં જાહેર થશે અને એ પહેલાનો સૌરાષ્ટ્રનો આ ઝંઝાવાતી પ્રવાસ છે, કારણ કે 3 દિવસ અગાઉ ઉત્તર ગુજરાતના મહેસાણામાં વાળીનાથ ધામના કાર્યક્રમમાં પીએમ આવ્યા હતા, સાથે જ નવસારીના કાર્યક્રમમાં પણ આવ્યા હતા. એટલે કે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત કવર કર્યા બાદ હવે કચ્છ અને સૌરાષ્ટ્રનો આ પ્રવાસ. આજે સવારે આપણે દ્વારકાનો પ્રવાસ જોયો હતો પીએમનો, અને દ્વારકાની અંદર બેટ દ્વારકાનો આપણે સુદર્શન બ્રિજ પણ જોયો. એ જ સાથે પીએમ મોદીએ સ્કુબા ડ્રાઈવ કર્યું હતું, એ પણ આપણે ઇવેન્ટ જોઈ હતી. કુલ મળીને દ્વારકાની કાયાપલટ થઈ છે, દ્વારકાનો સ્વર્ણિમ કાળ શરૂ થયો છે. માત્ર દ્વારકા જ નહીં પરંતુ કહી શકાય કે આ સમય ગુજરાત માટે પણ સ્વર્ણિમ કાળનો સમય છે, કારણ કે જે પ્રકારનો નારો પણ અપાયો છે અને એ જે નારો છે એ પ્રમાણે જ આ ડબલ એન્જિનની સરકારનો સીધો ફાયદો મળે છે. અને રાજકોટની વાત કરીએ તો રાજકોટ માટે તો ટ્રિપલ એન્જિનની સરકાર છે. પ્રદેશની સરકાર એટલે કે રાજ્યની સરકાર ભારતીય જનતા પક્ષની છે, એએમસી, માફ કરજો આરએમસી એટલે રાજકોટ મહાનગરપાલિકા ભારતીય જનતા પક્ષની છે અને કેન્દ્રની સરકાર પણ છે. એટલે ત્રણેય જે બોડી છે એ એક જ પક્ષની છે અને સ્વાભાવિક રીતે એ જ કારણ છે કે અલગ અલગ પ્રોજેક્ટ રાજકોટને પણ મળી રહ્યા છે અને રાજકોટની સાથે સાથે સૌરાષ્ટ્રનો પણ વિકાસ થતો જોવા મળી રહ્યો છે.